જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું. તાજેતરમાં BMC દ્વારા, એટલે કે ભાવનગર મહાનગરપાલિકા, મ્યુનિસિપલ કોર્પોરેશન, તો તમે એ જુઓ, ટોટલ જગ્યા બે છે, પરંતુ તમે ગઈ ભરતીમાં અથવા એના પહેલાંની ભરતીમાં આ લોકોએ શું કર્યું હતું? જગ્યા એક અથવા બે લખી હતી, પરંતુ પાછળથી આ લોકોએ પાંચથી દસ જગ્યા, કેટલી? પાંચથી દસ જગ્યાની રિક્રુટમેન્ટ કરી હતી. એટલે આ લોકો ભલે અત્યારે જગ્યા બેની વાત કરી છે, પરંતુ આવનારા સમયમાં આ લોકો શું કરતા હોય છે? વેઇટિંગ લિસ્ટ પણ ઓપરેટ કરતા હોય છે. એટલે લગભગ લગભગ પાંચથી દસ માનીને ચાલવી તો નવ એક બે હજાર નવ એક બે હજાર છવ્વીસથી લઈને ઓગણત્રીસ એક, એટલે આપણી પાસે ટાઈમ છે હજુ, ફોર્મ ભરી શકશો. લાયકાતની વાત કરીએ તો બી બીઈ હોવું હોવું જોઈએ. ડિપ્લોમાની વાત નથી અહીંયા. બી ઇલેક્ટ્રિકલ અને બીટેક ઇલેક્ટ્રિકલ, એટલે કે બીઈ અને બીટેકવાળા એ લોકો જ એલિજિબલ છે, ડિપ્લોમાવાળા એલિજિબલ નથી. એટલે પેપર ઇંગ્લિશમાં આવશે, પહેલાં તો એ તમે સમજી લેજો. પછી તમે જો અહીંયા ઉંમરની વાત કરી છે અને જગ્યા જે છે ને એ તમે અહીંયા જુઓ, અનુસૂચિત જનજાતિ જે છે એમની એક જગ્યા છે અને બિન અનામતની એક જગ્યા છે, ટોટલ બે જગ્યા છે. પરંતુ તમારે એમ સમજીને ચાલવું કે જગ્યા પાંચથી દસ હશે. ક્લિયર છે? અને સિલેબસ કદાચ આપેલો હોય તો જોઈ લઈએ આપણે. સિલેબસની કોઈ વાત કરી નથી અહીંયા, પણ ભૂતકાળના જેટલા બી એક્ઝામ પેપર લેવા હોય એ સોલ્વ કરી લેવા. ક્લિયર છે? પગાર તમે જો, ઓગણપચાસ હજાર છસો આટલો પગાર છે, ફિક્સ પગાર હશે પાંચ વર્ષ માટે. ક્લિયર છે? તો અહીંયા તમે જોઈ શકો છો, ઇલેક્ટ્રિકલ એન્જિનિયર માટે આ ભરતી આવી છે અને ઓગણત્રીસ એક બે હજાર છવ્વીસ સુધી ભરી શકશો. જગ્યાની વાત કરીએ તો બે જગ્યા ભલે અહીંયા લખ્યું છે, પરંતુ આશરે પાંચથી દસ જગ્યા હશે. ક્લિયર છે? આવનારા સમયમાં આ લોકો કદાચ સિલેબસ પણ ડિક્લેર કરી દેશે, એ તમે જોઈ લેજો. બીજી કોઈ પણ પ્રકારની માહિતી માટે કમેન્ટ કરી શકો છો. ઓકે, જય હિન્દ, જય ભારત.